વલસાડમાં ગાંજાનું છૂટક વેચાણ કરતી મહિલાને 7,300 રૂપિયાના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી, અન્ય એક મહિલા વોન્ટેડ. વલસાડ શહેરના નાની તાઈવાડ વિસ્તારમાં સિટી પોલીસે ગેરકાયદેસર રીતે ગાંજાનું છૂટક વેચાણ કરતી એક મહિલાને ઝડપી પાડી છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 7,300ની કિંમતનો ગાંજાનો જથ્થો અને રોકડ રકમ પણ જપ્ત કરી છે. વલસાડ સિટી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે નાના તાઈવાડ મુલ્લાવાડી વિસ્તારમાં એક મહિલા ગાંજાનું છૂટક વેચાણ કરી રહી છે, જેના આધારે પોલીસે છાપો માર્યો હતો. રેડ દરમિયાન આરોપી સુલતાન બીબી ઉર્ફે નાની ઇમ્તિયાઝ શેખ પોતાના ઘરે હાજર મળી આવી હતી. પોલીસે ઘરમાં તપાસ કરતા સુલતાન બીબીના રહેણાંક ઘરના પ્રથમ રૂમમાં રાખેલા પેટી પલંગના ગાદલા નીચેથી ગેરકાયદેસર અને વગર પાસ પરમીટવાળો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા આરોપી પાસેથી પોલીસે કુલ વજન 0.146 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે, જેની બજાર કિંમત રૂપિયા 7,300 આંકવામાં આવી છે. આ ઉપરાંત ગાંજાના વેચાણમાંથી મેળવેલા રૂપિયા 100 રોકડા પણ પોલીસે જપ્ત કર્યા છે. આમ પોલીસે કુલ 7,400નો મુદ્દામાલ કબજે કરી આરોપી સુલતાન બીબીની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી સુલતાન બીબીએ આ ગાંજાનો જથ્થો અન્ય એક વોન્ટેડ આરોપી મારિયાબેન પાસેથી મેળવ્યો હતો. આ મારિયાબેનનું પૂરું નામ, સરનામું કે મોબાઈલ નંબર અંગે સુલતાન બીબીને જાણ ન હોવાનું સામે આવ્યું છે. પોલીસે સુલતાન બીબી ઉર્ફે નાની ઇમ્તિયાઝ શેખના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ગાંજાનો જથ્થો પૂરો પાડનાર વોન્ટેડ આરોપી મારિયાબેનને ઝડપી પાડવા માટે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.